અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ કેને લઈને આવ્યા છે અને એને શું તકલીફ છે એના શબ્દોમાં સાંભળીએ. તમારું નામ?
મારું ઘનશ્યામ.
ગામ?
હળવદ.
હવે શું તકલીફ છે?
મારી વાઈફને ગળાની તકલીફ હતી.
કેને હે? હા, કેટલા સમયથી?
3 વર્ષથી.
શું શું કર્યું એમાં?
દવાખાના બધા ફરી ગયા. મોરબી જઈએ, ધ્રાંગધ્રા જઈએ, રાજકોટ, અમદાવાદ, કચ્છમાં જઈએ, ક્યાંય ફેર ન પડ્યો.
હા,
અહીંયા આયુર્વેદ દવા લેવાયો, ફેર પડી ગયો. સાત લીધે આજે ફેર પડી ગયો છે.
આજે આપણે એક્યુપ્રેશર કર્યું, આજે પહેલો દિવસ છે, તો તમને શું કીધું એને?
હા હા, ફેર પડી ગયો આજ.
દુખાવો છે જ નહીં?
ના, દુખાવો સાંભળો મોડો પડી ગયો.
ખાઈ નહોતા શકતા ને?
ના, ખાઈ શકતા નહોતા.
અત્યારે આપણે એને ખવડાવ્યું, રેડી?
અત્યારે બિસ્કીટ ખાઈ શકે. રેડી.
હવે આની પહેલાં તમે દવા લઈ ગયા હતા ત્યારે ફાયદો થયો હતો,
હા, ત્યારે ફાઇવ છે, દવા થઈ લેવાનો તો વધી ગયું,
લેવા ન આવ્યા એટલે પાછું વહી, એટલે વળી પાછા ફરીથી આવ્યા.
વધુ હા વધ્યું. હા,
બીજાને શું કહેવા માગો?
બીજા માં એમ જ કે દવાખાના કરતાં તમે આયુર્વેદ દવા કરો બસ, કે અમને ફાયદો થયો.
તમને ફાયદો થયો એટલે કયો. જય દ્વારકાધીશ. રેડી.